તમારું નામ?
મારું નામ વલ્લભભાઈ પટેલ, ખેડૂત, ગામ ધોરાજી, જિલ્લો રાજકોટ. આજે અમારે કાર્યક્રમ ગોઠવો છે અમે, અને આજે મારી મારી ડુંગળી છે અને અમારે ન છૂટકો આ કાર્યક્રમ ગોઠવવો પડ્યો, કારણ કે અમારી ડુંગળી જે અમે વાવેતર કર્યું એ મોટી આશાએ અમે કર્યું હતું કે ભાઈ અમારે છોકરા છોકરા ભણે, કોલેજમાં ભણે છે, તો અમારે એને પૈસા એક એકના હવા હવા લાખ રૂપિયા ફી ભરવી પડે, તો અમારે ચાર છોકરા ભણે છે, તો અમે ક્યાંથી કાઢીને અમે ફી ક્યાંથી ભરી શકીએ? તો આ ડુંગળીમાં અમે પૈડામાંથી પાટું છે. અત્યારે ડુંગળીનો કોઈ ધણી નથી. ડુંગળી અમે વાવી ત્યારે અમને ખર્ચો બહુ મોટો લાગી ગયો, માથે બે ત્રણ માવઠા પડ્યા છે, વરસાદ પડ્યો છે, કમોસમી બધોય, અને અત્યારે અમારે એની આવક કાંઈ વેપારીને કહીએ તો કોઈ વેપારી જોવા આવતું નથી, બરાબર? અને જલ્દી અમારે નિકાસબંધી હટાવી લ્યો અને એક્સપોર્ટ બંધી ઉઠાવી લ્યો અને નિકાસબંધી છૂટ આપી દો. જે કૃષિ મંત્રીને અમે ભલામણ કરી છે એ એમને ભલામણ કરી છે અને મુખ્યમંત્રીને ભલામણ કરી છે. તમે અમારી આ થોડીક રાવ ખેડૂતને સાંભળો. ખેડૂત જગતનો તાજ છે, ખેડૂતથી મોટું કોઈ નથી. ભલે ખેડૂતને તમે નાનો ગણો, પબ્લિક નાનું ગણાય, પણ ખેડૂતથી મોટું અત્યારે કોઈ નથી. જગતનો તાજ છે. જે પાલન પોષણ કરે બધા નાના મોટા બધા દરેકનું એ ખેડૂત જ પૂરું પાડે, બાકી કોઈની તાકાત નથી. અને જો આ તમારે બધાને ખેડૂતને પેટે જન્મ લેવો પડે, તમારે બધાને સસ્તું ખાવું હોય તો આ બધી સરકારને થોડીક આ અમે અવાજ કરી છે કે ભાઈ ખેડૂતને થોડોક ભાવ તો મળવો જ જોઈએ. ખેડૂત આજે બાર બાર મહિના મહેનત કરે છે, ટાઈટ તડકા રેડી અને બધું, ત્યારે અમે ઘેરે જઈએ તો છોકરા સૂઈ ગયા હોય, પાછા આવે તો હુતા ઉઠે, બરોબર છે? તો અમે અમને કોઈ દેખતા નથી, ઓળખતા નથી. અમે એટલી મહેનત કરી ખેતરમાં, ખર્ચા એટલા કર્યા, દવા ખાતર, મજૂરી મોંઘી. અમારા મજૂર બેઠા, મજૂરને મજૂરી આપવાની, મજૂર કે લાય લે તમારે આમાંથી આપવું હું અત્યારે હું અમારી પોઝિશન છે એ અમને જ ખબર છે, અમારી વેદના એટલી છે. તો.